નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે સાતમા પગાર પંચને લઈને ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો થતાં જ અન્ય ભથ્થાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. કર્મચારીઓને હવે વધુ બે ભથ્થામાં વધારો જોવા મળ્યો છે. તેમના ખાતામાં પણ હવે પગારમાં વધારો જોવા મળશે, પગાર વધીને આવશે. કયા ભથ્થામાં વધારો થયો છે વિગતવાર જોઈએ તો સાતમા પગાર પંચ ડીએ વધારા પછી સરકારી કર્મચારીઓ માટે વધુ એક સારા સમાચાર સામે આવ્યા છે. દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં મોદી સરકારે 3%નો વધારો જાહેર કર્યો હતો. ત્યાર પછી ડીએ 50%થી વધીને 53% થઈ ગયું હતું, જેનો લાભ 1 કરોડથી પણ વધુ સરકારી કર્મચારીઓને મળ્યો હતો. નવા દરો જુલાઈ 2024થી અમલમાં આવ્યા હોવાથી જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના એરિયર્સ પણ આપવામાં આવ્યા હતા. આ સાથે હવે નવા વર્ષ પહેલાં સરકારે કેટલાક કર્મચારીઓના ભથ્થામાં બે ગણો વધારો કર્યો છે. સાતમા પગાર પંચની ભલામણ મુજબ જ્યારે મોંઘવારી ભથ્થું 50%ને વટાવે છે ત્યારે એચઆરએ સહિત અન્ય ભથ્થામાં વધારો થતો હોય છે. આ અંતર્ગત છેલ્લા મહિનામાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોએ 13 મોટા ભથ્થામાં 25%નો વધારો કર્યો હતો, જેમાં HRA, special allowance, education allowance જેવા ભથ્થા સામેલ હતા. હવે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય એમઓએચ એન્ડ એફડબ્લ્યુએ કેટલાક પાત્ર કર્મચારીઓ માટે ડ્રેસ ભથ્થા અને નર્સિંગ ભથ્થામાં પણ વધારો કર્યો છે. આ કર્મચારીઓને તેનો લાભ મળશે. તેમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય એમઓએચ એન્ડ એફડબ્લ્યુએ ડ્રેસ ભથ્થા અને નર્સિંગ ભથ્થામાં 25%નો વધારો કર્યો છે. મંત્રાલયે 50% ડીએ વધારા પછી અન્ય ભથ્થામાં વધારાના ભાગરૂપે આ જાહેરાત કરી છે. આ બંને ભથ્થામાં સુધારાનો લાભ કેન્દ્ર સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશો તેમજ કેન્દ્ર સરકારની સહાયિત સંસ્થાઓ જેમ કે એઆઈઆઈએમએસ નવી દિલ્હી, પીજીઆઈ એમઈઆર ચંદીગઢ અને જીઆઈપીએમઈઆર પોંડિચેરી હેઠળની તમામ હોસ્પિટલોને લાગુ પડશે. તેમજ ડ્રેસ ભથ્થા અને નર્સિંગ ભથ્થામાં 25%નો વધારા પછી મંત્રાલયે 50% ડીએ વધારા પછી અન્ય ભથ્થામાં પણ વધારાના ભાગરૂપે આ જાહેરાત કરી છે. તે સિવાય હાલમાં સરકારી કર્મચારીઓને આ ભથ્થા મળે છે, જેમાં મકાન ભાડું ભથ્થું અથવા એચઆરએ, જગ્યા ભથ્થું, અવરજવર ભથ્થું, વિકલાંગ મહિલાઓના બાળકો માટે વિશેષ ભથ્થું, બાળકોનું શિક્ષણ ભથ્થું, હોટેલમાં રહેવાનું ભથ્થું, શહેરની અંદર મુસાફરી માટે વળતર, દૈનિક ભથ્થું, પહેરવેશ ભથ્થું વગેરે. વધુમાં નિવૃત્તિ ગ્રેચ્યુટી અને મૃત્યુ ગ્રેચ્યુટીની મહત્તમ મર્યાદા 1 જાન્યુઆરી 2024થી 20 લાખ રૂપિયાથી વધારીને 25 લાખ રૂપિયા કરવામાં આવી છે. ધન્યવાદ.